સુરતના લાજપોર જેલમાં કેદીઓ આધ્યાત્મિક માર્ગ અપનાવી રહ્યા છે. અહીંના કેદીઓએ વર્ષ બે હજાર ચોવીસમાં છવ્વીસ હજારથી વધુ ધાર્મિક, મોટિવેશનલ અને આધ્યાત્મિક પુસ્તકોનું વાંચન કર્યું છે. બે વર્ષ અગાઉ જેલ લાઇબ્રેરીમાંથી મહિને આઠસો જેટલા પુસ્તક ઇસ્યુ થતા હતા, જે હવે બાવીસો સુધી પહોંચ્યા છે. પુસ્તકોના વાંચનથી કેદીઓમાં માનસિક પરિવર્તન આવ્યું છે અને એક કેદી બીજાને વાંચન માટે પ્રેરિત કરે છે. જેલમાં કયો કેદી કયું પુસ્તક વાંચે છે તેનું રેકોર્ડ પણ રખાય છે. તો વાંચન નહીં આવડતા કેદીઓ માટે ઓડિયો લાઇબ્રેરી પણ ઉપલબ્ધ છે. લાજપોર જેલમાં બે હજાર બાવીસમાં નવ હજાર છસો, બે હજાર ત્રેવીસમાં ચોવીસ હજાર અને બે હજાર ચોવીસમાં છવ્વીસ હજારથી વધુ પુસ્તકોનું વાંચન થયું છે. ગુનેગારોનું સુધારણ અને સારું જીવન અપનાવવાની દિશામાં પહેલ મહત્વપૂર્ણ છે.
અત્યારે લાજપોર મધ્યસ્થ જેલમાં છું અને છેલ્લા ત્રણસો બેની અંદર છેલ્લા ચૌદ વર્ષથી આજીવન કેદની સજા ભોગવી રહ્યો છું. મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યાત્મિક પુસ્તકો હોય, કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય, જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા તો ભાગવદ્ ગીતા હોય, તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ, અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય, તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વત્તા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો આમ વિચાર આવે છે કે ભાઈ, જે અમારાથી ભૂલ થઈ ગઈ છે હવે ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં અને અમારાથી જે ભૂલ થઈ છે પણ બહાર પણ કોઈ આવી ભૂલ જીવનની અંદર કરે નહીં અને સારી રીતે જીવન જીવે. સમાજની અંદર બધા માણસો, આપણા પરિવારના માણસો કે જે તે આપણા વ્યક્તિઓ હોય એમને આપણે સમજાવી શકીએ છીએ. આપણે રજા ઉપર જઈએ આવીએ ત્યારે પણ બધાને જણાવીએ છીએ કે ભાઈ, અમે જે કર્યું છે એવું હવે તમે કોઈ કરતા નહીં.